હોળી પૂર્વે વિસ્તારના જુદા જુદા ગામોમાં ભરાતા અઠવાડિક હાટ બજારમાં મંગુરિયાનો મેળો ઉજવાય છે. આદિવાસી રાઠવા સમાજના લોકોએ પારંપરિક વેશભૂષા ધારણ કરી ઢોલ, નગારા, વાંસળીના તાલે આદિવાસી નૃત્ય ટીમલીની રમઝટ જમાવી હતી. સાથે સાથે બજારમાં ખરીદી પણ કરી હતી. વર્ષ દરમિયાન દુનિયાના કોઈપણ ખૂણે કામ અર્થે જતા આદિવાસીઓ હોળી પર્વ ઉજવવા પોતાના માદરે વતન ફર્યા છે.
હોળી પહેલા આદિવાસી લોકો પોતાના આગવી અદામાં, પોતાની વેશભૂષામાં, આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે પોતાના છોટાઉદેપુર જિલ્લામાં આવીને આ હોળીનો તહેવાર ઉજવે છે. છોટાઉદેપુર જિલ્લામાં આજુબાજુના ગામડામાં જેવા કે દેવાડ, રંગપુર, કવાંટ તેમજ અલીરાજપુર જેવા પોતાના વિસ્તારમાં આવીને આદિવાસી લોકો આ હોળીનો તહેવાર ના અઠવાડિયા પહેલા ભંગુરિયાનો તહેવાર ખૂબ જ હર્ષોલ્લાસથી પોતાની આગવી પહેરવાશથી ઉજવે છે.
બે હજાર પચીસમાં જે મેળાઓ ભરાય છે, હોળી હોળી પહેલાં સાત દિવસ પહેલાં અલગ અલગ વિસ્તારમાં જે ભંગોરિયાના મેળાઓ ભરાતા હોય છે. છોટાઉદેપુરમાં વિશ્વ પ્રખ્યાત મેળો છે, જે દર વર્ષે એની માફક આ મેળાઓની ઉજવણી થતી હોય છે.